નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ છનો વિષય ગુજરાતીનું પ્રકરણ છ રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું. પ્રશ્ન નંબર એક, કૌંસમાં આપેલા શબ્દોને બદલે એકમમાં કયા શબ્દો વપરાયા છે તે ઉદાહરણ મુજબ લખો અને વાક્યમાં પ્રયોગ કરો. કૌંસમાંના શબ્દો છે દયા, હાવજ, હઠ, વોડકી, ઝૂંપડું અને રકાબી. ઉદાહરણ છે દયા, તો એકમમાં શબ્દ વપરાય છે દયાની જગ્યાએ એ મહેર. વાક્ય પ્રયોગ, દીન દુખિયા પર મહેર કરનાર ખરેખર મહાન છે. એવી રીતે શબ્દ છે હાવજ, તો હાવજ એટલે સિંહ. વાક્ય પ્રયોગ, ત્યાં તો ચારણો રાડારાડ થયા, સિંહ આવ્યો, સિંહ આવ્યો. બીજો શબ્દ હઠ, તો રઢ. વાક્ય પ્રયોગ, રાણા હવે ગઢની રઢ છોડો. ત્રીજો શબ્દ વોડકી, તો વાછરડી. વાક્ય પ્રયોગ, અમારી વોડકી રોજ ધણમાં ચરવા જાય છે. ચોથો શબ્દ ઝૂંપડું, તો નેસ. વાક્ય પ્રયોગ, નેસમાં પ્રકૃતિ સૌંદર્યની સાથે માનવતાના દર્શન થાય છે. પાંચમો શબ્દ રકાબી, તો તાસક. વાક્ય પ્રયોગ, અમે મામાના ઘરે તાસક ભરીને રાબ પીધી. આગળ જોઈએ પ્રશ્ન નંબર બે, નીચેના શબ્દો સામે આપેલા શબ્દ જૂથમાંથી યોગ્ય વિરુદ્ધાર્થી શબ્દો શોધીને ખાલી જગ્યામાં લખો. નુકસાન, તો નુકસાન એટલે ઘટ, ખોટ કે ફાયદો, તો નુકસાનનો વિરોધી શબ્દ થશે ફાયદો. મૂર્ખ, તો મૂર્ખનો વિરોધી સમજદાર, બળવાન કે બહાદુર, મૂર્ખનો વિરોધી સમજદાર. ગુલામ, તો વિરોધી નોકર, માલિક કે ચાકર, તો ગુલામનો વિરોધી માલિક. દેવતા તો દાનવ. અશાંતિ તો શાંતિ અને ખાનગી તો જાહેર. આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, શબ્દકોશના ક્રમ મુજબ સાચા શબ્દ જૂથ સામે સાચાની અને ખોટા સામે ખોટાની નિશાની કરો. તો એક, સત્યાગ્રહ, સંઘ, સિંધુડો અને સૌરાષ્ટ્ર, તો આ શબ્દ જૂથ સાચું છે તો સાચા નિશાની. બીજું, ગુલામ, પ્રાર્થના, ઇનામ અને દિવાલ, તો આ શબ્દ જૂથ ખોટું છે શબ્દકોશના ક્રમ પ્રમાણે, તો ખોટાની નિશાની. ત્રણ, અદૃશ્ય, ખુશાલી, બેભાન અને હાલત, તો આ શબ્દકોશના ક્રમ મુજબ સાચું છે તો સાચા નિશાની. ચાર, કોલેજ, કલ્લોલ, કવિ અને કિશોર, તો આ ખોટું છે તો ખોટા નિશાની. આગળ જોઈએ પ્રશ્ન નંબર ચાર, આપેલા રૂઢિપ્રયોગનો ઉપયોગ કરીને એક ફકરો લખો. રૂઢિપ્રયોગ છે કાન ભંભેરવા, બીજો પાનો ચડાવવો અને ત્રીજો રૂઢિપ્રયોગ છે ભભૂકી ઉઠવું. તો આપણે આ રૂઢિપ્રયોગનો ઉપયોગ કરી અને ફકરો લખીએ. તો એક ગામમાં બે મિત્રો હતા, રામ અને શ્યામ. એક દિવસ કોઈએ રામના કાન ભંભેર્યા કે શ્યામ તેના વિશે ખરાબ બોલે છે. આ સાંભળીને રામ ગુસ્સાથી ભભૂકી ઉઠ્યો. જો કે તેમના એક સમજદાર મિત્રએ આવીને રામને સમજાવ્યો અને શ્યામ નિર્દોષ છે તેવું કહીને રામને પાનો ચઢાવ્યો કે તેણે સત્ય જાણવું જોઈએ. આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ, પાઠના આધારે વાક્યોને યોગ્ય ક્રમ આપો. તો જો અહીંયા આપણે યોગ્ય ક્રમ આપેલા છે, તો પ્રથમ વાક્ય આવશે, લોકોના ટોળે ટોળા ધંધુકાની અદાલતમાં અંદર અને બહાર ઉભરાયા. બીજું વાક્ય આવશે, બગસરામાં નાનપણથી ઝવેરચંદે આકર્ષણ જમાવ્યું. ત્રીજું વાક્ય આવશે, બંગાળી ભાષા શીખીને બંગાળી સાહિત્યનો પરિચય કર્યો. ચોથું વાક્ય આવશે, એક પછી એક ગીત મધરાત સુધી ગાયા. અને પાંચમું વાક્ય આવશે કે હાવજ બે પગે સામો થઈ હોંકારો કરતો રહ્યો. આગળ જોઈએ પ્રશ્ન નંબર છ, નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. વાક્ય નંબર એક, ઝવેરચંદના પિતા વ્યવસાય ખેડૂત હતા. તો વાક્ય ખોટું છે. બીજું વાક્ય, ઝવેરચંદે બીજા ધોરણ સુધી અભ્યાસ વઢવાણ કર્યો. તો વાક્ય ખરું છે. ત્રીજું વાક્ય, ઝવેરચંદ સ્વભાવે શરમાળ હતા. તો આ વાક્ય ખરું છે. ચાર, ઝવેરચંદ ગુજરાતી વિષયમાં સ્નાતક થયા હતા. તો આ વાક્ય ખોટું છે. પાંચ, ચારણ કન્યા ઝવેરચંદ મેઘાણીની રચના છે. તો વાક્ય ખરું છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર સાત, તમારા પ્રિય સાહિત્યકાર વિશે આઠ દસ વાક્યો લખો. તો મારા પ્રિય સાહિત્યકાર નરસિંહ મહેતા છે. તેઓ ગુજરાતી ભાષાના અદ્વિતીય ભક્તિ કવિ તરીકે જાણીતા છે. તેમનો જન્મ પંદરમી સદીમાં જૂનાગઢમાં થયો હતો. નરસિંહ મહેતાએ ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે અખંડ ભક્તિ વ્યક્ત કરતા અનેક પદો, ભજનો અને પ્રભાતિયા રચ્યા રચ્યા છે. તેમનું પ્રસિદ્ધ ભજન વૈષ્ણવજન આજે પણ લોકોને સદાચાર અને દયાભાવનો પાઠ આપે છે. તેમની રચનાઓમાં ભક્તિ, પ્રેમ, સમાનતા અને માનવતા ઝળકે છે. તેઓને આદિકવિ તરીકે માન આપવામાં આવ્યું છે. નરસિંહ મહેતાનું સાહિત્ય સર્વધર્મ સમભાવ અને માનવ મૂલ્યોને ઉજાગર કરે છે. તેમની કવિતાઓ આજે પણ ગુજરાતી સાહિત્ય અને સંસ્કૃતિનું અમૂલ્ય રત્ન છે. આગળ જોઈશું. પ્રશ્ન નંબર આઠ, આપેલી જાહેરાત વાંચી પ્રશ્નોના જવાબ લખો. તો સૌ પ્રથમ જાહેરાત વાંચીશું. તો દ્વિતીય કલા ઉત્સવ અંતર્ગત ફક્ત પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ માટે નિબંધ લેખન સ્પર્ધાનું આયોજન છે, ફક્ત ધોરણ છ થી આઠ માટે. નિબંધ લેખન માટે વિષય છે મારા પ્રિય કવિ, શ્રમનું ગૌરવ અને સ્વચ્છ ભારત. સ્થળ છે અનુપમ પ્રાથમિક શાળા, જિલ્લો બનાસકાંઠા. તારીખ બે એક બે હજાર ને પચીસ, સમય છે સાંજના ચારથી પાંચ. ઇનામની વ્યવસ્થા તો ટોચના ત્રણ વિજેતાઓ માટે પ્રથમ ઇનામ પાંચસો રૂપિયાનું, દ્વિતીય ઇનામ ત્રણસો રૂપિયાનું અને તૃતીય ઇનામ સો રૂપિયાનું. ભાગ લેનાર દરેક વિદ્યાર્થીને પ્રોત્સાહક ઇનામ પણ આપવામાં આવશે. નોંધ છે, ઓછામાં ઓછા બસો શબ્દોમાં લેખન કરવાનું રહેશે. લેખન માટે કાગળ શાળા તરફથી આપવામાં આવશે. નિબંધ માટેની સામગ્રી જે કે પેન, પેડ વિદ્યાર્થીએ લાવવાના રહેશે. હવે આ જાહેરાતને આધારે પ્રશ્નના જવાબ મેળવીએ. પ્રથમ પ્રશ્ન, નિબંધ લેખનના વિષયમાં કયો વિષય મહેનત પર છે? તો શ્રમનું ગૌરવ નિબંધ મહેનત પર છે. બીજો પ્રશ્ન, આ કેટલામો કલા ઉત્સવ છે? તો આ દ્વિતીય કલા ઉત્સવ છે. ત્રણ, ધોરણ પાંચમાં ભણતા વિદ્યાર્થીઓ આ સ્પર્ધામાં ભાગ લઈ શકશે કેમ? તો ના, આ સ્પર્ધા માત્ર છ થી આઠના માટે જ છે. આગળ જોઈએ. પ્રશ્ન ચાર, સૌથી વધુ ઇનામ અને સૌથી ઓછું ઇનામ કેટલું છે? તો સૌથી વધુ ઇનામ પાંચસો રૂપિયા છે અને સૌથી ઓછું ઇનામ સો રૂપિયા છે. પ્રશ્ન પાંચ, નિબંધ લેખનમાં ભાગ લેનારોને શાળામાંથી શું નહીં આપવામાં આવે? તો નિબંધ લેખન માટે પેન, પેડ જેવી સામગ્રી શાળામાંથી આપવામાં નહીં આવે. પ્રશ્ન નંબર નવ જોઈએ. પ્રશ્નના ઉત્તર લખો. પ્રશ્ન એક, ઈસવીસન ઓગણીસો ને ત્રીસના સત્યાગ્રહમાં સિંધુડો કાવ્ય સંગ્રહનો શો ફાળો હતો? તો ઈસવીસન ઓગણીસો ત્રીસમાં સિંધુડો કાવ્ય સંગ્રહે ક્રાંતિકારીઓના દિલમાં દેશની સ્વતંત્રતા માટે શૌર્ય જગાડ્યું હતું અને લોકોમાં અહિંસક યુદ્ધની આગ ઊભી કરી હતી. પ્રશ્ન બે, રાજદ્રોહ એટલે શું? તો રાજદ્રોહ એટલે શાસન કરતા પક્ષ સામે બળવો કરવો, જેને રાજદ્રોહ કરવામાં કહેવામાં આવે છે. આગળ જોઈએ. પ્રશ્ન ત્રણ, ન્યાયાધીશની આંખો કેમ આંસુથી છલકાઈ ગઈ? તો ઝવેરચંદ મેઘાણીને રાજદ્રોહના ગુનામાં જ્યારે બે વર્ષની સજા કરવામાં આવી ત્યારે તેમણે ભારતની ગુલામ પ્રજાને પડતી તકલીફોને ગૂંથી લેતી એક કવિતા છેલ્લી પ્રાર્થના ગાઈને તે સાંભળીને ન્યાયાધીશની આંખોમાં પણ આંસુ છલકાઈ ગયા.
પ્રશ્ન ચાર, હાઈસ્કૂલના મિત્રો ઝવેરચંદને કેમ વિલાપી કહેતા? તો જ્યારે ઝવેરચંદ મેઘાણી હાઈસ્કૂલમાં આવ્યા ત્યારે કલાપીની કવિતાઓ દર્દભરી રીતે ગાતા, એટલે એટલા માટે મિત્રો એમને વિલાપી કહેતા. પ્રશ્ન નંબર પાંચ જોઈએ. મેઘાણીને પોતાનું જીવન કાર્ય શામાં દેખાયું? તો મેઘાણીને પોતાનું જીવન કાર્ય લોકસાહિત્ય એકઠું કરવામાં દેખાયું. આગળ જોઈએ. પ્રશ્ન નંબર છ, વિકરાળ સિંહ વાછરડીનું માંસ કેમ ચાખી ન શક્યો? તો વિકરાળ સિંહ વાછરડીનું માંસ ખાઈ ન શક્યો કારણ કે એક ચૌદ વર્ષની ચારણ કન્યા હીરબાઈ સોટો વીંઝતી સિંહ સામે ઊભી રહીને ગાયને ચારણીબાઈએ હાવજને ખાવા ન દીધી. પ્રશ્ન નંબર દસ જોઈએ. બીજા કોઈ કવિ વિશેની માહિતી તમારા પરિવારના સભ્ય પાસેથી મેળવીને લખો. તો ઉમાશંકર જોશી વિશે આપણે લખીશું. તો ઉમાશંકર જોશી ગુજરાતી સાહિત્યના પ્રખ્યાત કવિ અને સાહિત્યકાર હતા. તેમનો જન્મ એકવીસ જુલાઈ ઓગણીસો અગિયારના રોજ મહેસાણાના સોનેસરા ગામે થયો હતો. તેઓ પ્રગતિશીલ સાહિત્યના અગ્રણીઓમાં ગણાતા હતા. તેમની કવિતામાં રાષ્ટ્રપ્રેમ, માનવતા અને સામાજિક જાગૃતિને જાગૃતિનો સંદેશ જોવા મળે છે. ઉમાશંકર જોશીની પ્રખ્યાત કૃતિઓમાં વિશ્વામિત્ર, નિશીથ, મહાપત્ની, મેદે વગેરેનો સમાવેશ થાય છે. તેઓને ઓગણીસો ને સડસઠમાં જ્ઞાનપીઠ એવોર્ડ મળ્યો હતો, જે ગુજરાતી ભાષાના પ્રથમ જ્ઞાનપીઠ વિજેતા બન્યા. ઉમાશંકર જોશી માત્ર કવિ નહીં, પરંતુ સામાજિક કાર્યકર અને શિક્ષણ પ્રેમી પણ હતા. તેમનું સાહિત્ય આજે પણ નવી પેઢીને પ્રેરણા આપે છે. આગળ જોઈએ. મિત્રો, અહીં આપણો વીડિયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો આવનાર નવા વીડિયો. મારો વીડિયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.